તો હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. ટોપિક તો તમે જોઈ જ લીધો હશે, મોસ્ટ વેટેડ વિડીયો છે આ. બહુ બધા વિદ્યાર્થીઓ આનો વેઇટ કરતા હતા, તેમજ મેસેજ પણ ઘણા બધા હતા કે senior scientific assistant વિશે કંઈક લાવો. તો અહીંયા સંપૂર્ણ ડિટેલ હું આપીશ કે શું કરવાનું છે આપણે, શું હું કરી આપીશ અને શું તમારે કરવાનું છે, બરાબર? તો સ્ટેપ બાય સ્ટેપ આપણે એક એક વસ્તુ સમજતા જઈશું. થોડું આ વિડીયો થોડું એવું લાગી શકે કે ખાલી વાતો જ કરી છે, પણ એ વાતોમાં હું શું સમજાવવા માગું છું એ તમે સમજવાનો પ્રયત્ન કરજો, બરાબર? તો વિડીયો લેક્ચરની વાત કરવાની છે એના પહેલાં હું તમને સમજાવું કે જેમાં હું અત્યાર સુધી આ જે પ્લેટફોર્મ છે ઓનલાઈનનું, એમાં મારો આ પહેલા વર્ષનો જ અનુભવ છે. અને હજુ આપણે મેં મતલબ મે મહિનાથી જ સ્ટાર્ટ કર્યું છે યુટ્યુબમાં ભણાવવાનું. પહેલાં જે વિડીયો હતા એ બહુ એક વર્ષ પહેલાંના છે, અને અહીંયા મેં મે મહિનાની મે બી 7મી મેથી સ્ટાર્ટ કર્યા છે વિડીયો મૂકવાના. અને આ ભણાવવાનો એક્સપિરિયન્સ મારો પહેલા વર્ષ હજી પહેલો જ છે, મતલબ, બરાબર? અને આ ફિલ્ડનો તો મેં જોયા છે જે પેપર, એના વિશે હું વાત કરું પહેલાં. તો આપણે લેબ આસિસ્ટન્ટ chemistry નું પેપર અત્યારે થઈ ગયું એ જોયું. lab technician નું હજુ આપણે જોવાનું બાકી છે, હજુ એની ડેટ આવી નથી. સાયન્ટિફિક આસિસ્ટન્ટનું પણ chemistry નું પેપર થયું એ મેં જોયું. અને હવે આવવાની છે એક્ઝામ એ senior scientific assistant ની, બરાબર? તો પહેલાં હું એ સ્ટેપ બાય સ્ટેપ વાત કરું તો આ જે પેપર જોયા એના ઉપરથી મેં જે કન્ક્લુઝન કાઢ્યું એ હું તમને પહેલાં સમજાવું. તો જે લેબ આસિસ્ટન્ટનું પેપર છે એમાં 11th 12th, મતલબ 11મું ધોરણ, 12મું ધોરણ અને સહેજ બીએસસી લેવલને ટચ કરે છે, બરાબર? lab technician ની વાત કરીએ તો આ તો જો આવવાનું છે, પણ આમાં પણ એવું જ છે કે 11મા ધોરણ, 12મા ધોરણની સમજ અને તેમજ બીએસસી લેવલ સુધી જે પેપરનો લેવલ છે એ ટચ થશે, બરાબર? સાયન્ટિફિક આસિસ્ટન્ટ અહીંયા બીએસસી 11મું, 12મું અને એમએસસીનો સહેજ લેવલ ટચ કરીને પાછું આવી જાય એવા પ્રકારના ક્વેશ્ચન હતા, બરાબર? અને સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં એમએસસીનો લેવલ આવશે જ, અને એમાં માગ્યું પણ છે કે પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો જ તમે ફોર્મ ભરી શકો, બરાબર? તો એ પ્રમાણે આપણે એવું હશે એવું આપણે એક ટાર્ગેટ સેટ કરીએ, બરાબર? આના માટે તો ડીપમાં લેક્ચર લેવા પડશે, થોડા વિડીયો વધારે થશે, પાર્ટ વાઇઝ વિડીયો આવશે, બરાબર? અને કયા ટોપિક ભણવાના છે એ હું આગળ તમને કહું છું. તો અહીંયા સુધી ખ્યાલ આવે તમને કે આ કેવી રીતનું છે. હવે જે આના માટે જે syllabus અત્યારે હાલ જાહેર થયો છે એ 300 ક્રમાંકની ભરતીનો છે, એટલે પીએચ કેન્ડિડેટ માટેનો છે. પણ એનો syllabus, એનું જે ક્વોલિફિકેશન છે, એજ્યુકેશનનો ક્રાઇટેરિયા છે, તેમજ જે બોર્ડ કન્ડક્ટ કરાવવાની છે એક્ઝામ, એ બધું સેમ જ છે. એટલે આપણે એવું જ ધારી શકીએ કે આ syllabus આપણને આના આ 302ની પીડીએફમાં પણ જોવા મળશે. જો નહીં મળે, થોડું ઘણો અપડેટ હશે તો આપણે એ મુજબ ચેન્જીસ કરીશું, પણ હાલ પૂરતું આપણે આટલું જોઈ શકીએ છીએ કે આ પ્રકારનું છે.
હવે હું વાત કરવા માગું છું કે જે syllabus આવે છે એ તમે જોયું હશે, મેં પણ જોયો, મેં ઘણી ઘણી વાર વાંચ્યો આખી પીડીએફ. અને એમાં કેવું છે કે કેન્દ્રમાં environment છે અને હોય જ, કારણ કે જે બોર્ડ લેવાનું છે જીપીસીબી બોર્ડ લેવાનું છે, બરાબર? એટલે એ કેન્દ્રમાં પર્યાવરણ રાખશે, એટલે આપણા જોડે ક્રોમેટોગ્રાફી કરાવશે, ગંદા પાણીના નમૂના લેવડાવશે અથવા ગમે તે પ્રકારનું પ્રદૂષણ લઈને કેન્દ્રમાં તો પર્યાવરણ જ આવશે, બરાબર? આ બધાનું કેન્દ્ર તો પર્યાવરણ જ રહેશે અને એ પ્રકારે ક્વેશ્ચન આવશે એ તો તમને ખ્યાલ આવે જ છે. syllabus પણ જાતે બોલી રહ્યો છે કે હા, પર્યાવરણના ક્વેશ્ચન વધારે આવવાના છે. હવે હું વાત કરું તો મારો સબ્જેક્ટ chemistry છે, મને પર્યાવરણ ના આવડે, બરાબર? અને આવડે પરંતુ મારે એવું ના કહેવાય કે હા હું ભણાવી દઈશ ને એમાંથી ક્વેશ્ચન આવશે, એવો ખોટો ખોટો તમને મારે એક હોપ, એવી આશા અપાય નહીં, બરાબર? કારણ કે syllabus તમે જોઈ શકો છો અને પર્યાવરણનો ખાસો એવો ભાગ આમાં syllabusમાં દેખાય છે તમને, બરાબર? તો આપણે જે પર્યાવરણના ટોપિક છે એ નહીં કરાવું હું, બરાબર? એના સિવાય જ્યાં જ્યાં chemistry છે, જ્યાં જ્યાં એવું સમજણ કોન્સેપ્ટ લાગશે એ બધું હું કરાવીશ. તો જે 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ છે એમાંથી લગભગ 50થી 60 માર્ક્સનું મારે કરવાનું છે, બાકીના માર્ક્સનું તમારે કરવાનું છે. હવે તમે કહેશો કે આ કેમ આવું કર્યું? તો જ્યાં સુધી હું એવું માનું છું કે જ્યાં સુધી મને મારા સબ્જેક્ટનું નોલેજ ના હોય, કોન્ફિડન્સ ના હોય, અથવા મારે પણ એમાં એકવાર જોવાની જરૂર હોય તો એ હું તમને ભણાવી શકું નહીં. તો એ પ્રમાણે રાખીશું આપણે. અને જે chemistryના ટોપિક છે તેમજ સમજવાવાળા ટોપિક છે એ બધા લેવામાં આવે છે, એની ચિંતા કરવાની નહીં. અને એના ડિટેલ લેક્ચર આવશે, કોઈએ ઉતાવળ કરાવવાની નહીં કે હવે હવે જલ્દી કરો, જલ્દી જલ્દી syllabus પૂરો કરાવી નાખો. જે એક્ઝામની ડેટ આવી છે એ પીએચ કેન્ડિડેટ માટેની આવી છે, હજુ આપણી એક્ઝામની ડેટ આવશે એ વખતે આપણે જોઈશું, બરાબર? તો ત્યાં સુધી આપણે હજુ આપણે syllabusનો પણ વેઇટ કરવાનો છે કે 302 ક્રમાંકવાળી ભરતીનો syllabus આવે એ, બરાબર? તો થોડું ધીરજ રાખવાની, બધું જ થશે, જે કહ્યું છે એટલું તો થશે. તમે lab technicianના લેક્ચર જોઈ જ શકો છો. તે lab technicianમાં એવું જ કહ્યું હતું કે syllabus જ કરાવીશું, પણ syllabus પણ કરાવ્યો. તમે કીધું પ્રેક્ટિસ ટેસ્ટ આપો, તો પ્રેક્ટિસ ટેસ્ટ પણ આપ્યા. પછી ક્વિઝ પણ અત્યારે ચાલુ છે ટેલિગ્રામમાં, તેમજ બંધારણ અને કરંટ અફેરની પણ વાત કરી, બરાબર? એટલે બધું આવશે પણ સ્ટેપ બાય સ્ટેપ આવશે, બરાબર? તમારા કરતાં મારે વધારે તૈયારી કરવાની આવે છે આમાં, જે પીપીટી બનાવવાની હોય અથવા જે પણ વિષયની સમજણ લેવાની હોય એ બધું. એટલે થોડી ધીરજ રાખવી અને થોડો વિશ્વાસ રાખવો તો આપણી આ સિરીઝ છે એ સારી રીતે કન્ટિન્યુ થશે. બીજી વાત કે જે મેં lab technicianવાળા વિડીયો ભણાવ્યા એમાં શરૂઆતમાં મેં જાતે મટીરિયલ લખ્યું અને પછી શોધ્યું અને બનાવીને તમને વિડીયો આપ્યા. પછી જે વિડીયોમાં ઝડપ લાવવી પડી એટલા માટે મેં પછી એઆઈનો ઉપયોગ કર્યો તેમજ પીડીએફ ટ્રાન્સલેટર આ બધા એપ્સનો ઉપયોગ કર્યો. તો ઘણા કહે છે કે આવું તમે ઉપયોગ કેમ કર્યો, આ તો ડાયરેક્ટ જ અમે જોઈ ડાયરેક્ટ જ અમે વાપરી શકીએ, કરી શકીએ. તો એ તમારે કરવાનું અને બાકીની મહેનત તમને દેખાય ના કે આ મારું શું કામ, એમાં સમજાવવું પડે ને, સમજાવવા માટે હું છું, બરાબર? એટલે તો મેં પહેલાં પણ કહ્યું હતું કે માહિતી માટે તો ગૂગલ અવેલેબલ છે. આપણે તો જો અભ્યાસ કરો, જો તમારે શીખવું હોય તો વિડીયો જુઓ. તેમજ અત્યારે પણ એઆઈ આપણે સુવિધા માટે જ છે, એને ઉપયોગ કરવો એ કોઈ દોષ કે ગુનો નથી. તમે ગમે તે માહિતી લાવો, એ ગૂગલ ઉપર સર્ચ કરો તો પણ તમને મળી જાય. અથવા જો એવી તમારે કોમેન્ટ કરવી હોય તો તમારે જાતે જ એઆઈ સાથે અથવા ગૂગલ ઉપર બધા જે લેક્ચર છે અથવા બધા જે ટોપિક છે એને સર્ચ કરીને વાંચી લેવા. અહીંયા વિડીયો જોવા આવવાનું નહીં, બરાબર? કારણ કે એઆઈ આપણી હેલ્પ કરવા માટે છે. તમે એવું ના કહી શકો કે આ વિડીયો તમે કાઇન માસ્ટરમાં કેમ બનાવો છો, એવું ના કહી શકો કે આ વિડીયો તો તમે વીએનમાં એડિટ કર્યો. મેં કોર્સ નથી વેચ્યો તમને કે તમે મને એવું કહો કે આ તો તમે એઆઈથી બનાવી દીધું, આટલું તો અમે પણ બનાવી શકતા હતા. તો બનાવો અને વાંચો, વિડીયો શું કામ જુઓ છો, બરાબર? કયા ટોપિક ના લેક્ચર આવવાના છે એની ડિટેલ પીડીએફ તમને મળી જશે ટેલિગ્રામ ચેનલમાં. ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જોડાઈ જજો. બીજી વાત કે અત્યારે lab technician ની એક્ઝામ બાકી છે, એની ડેટ હજુ ફરીથી આવી નથી, મતલબ રિવાઇઝ ડેટ આવી નથી. તો મારો વિચાર એવો છે કે જે કોમન ટોપિક છે lab technician અને senior scientific assistantમાં, તમે ન જોયા હોય પણ મેં જોયા છે કે એમાં પણ સ્પેક્ટ્રોસ્કોપી પણ છે અને ક્રોમેટોગ્રાફી, એનો ક્યાંક ક્યાંક પીએચ, આ બધા ટોપિકનો ઉલ્લેખ આવેલો છે. તો તમે કહેશો કે ફરીથી ભણાવશો બધું તો lab technician નો, તો lab technician વાળો જે વિડીયો હતો એમાં પણ ભણાવેલું છે, એના કરતાં અહીંયા ડીપમાં ભણાવવામાં આવશે. કારણ કે આ આખો ટોપિક અલગ છે, તેમજ પોસ્ટ પણ એ લેવલની છે, એટલા માટે અને આના માટે આપણી પાસે હજુ સમય છે, તો એટલા માટે એ પ્રમાણે હું લેક્ચર લેવાની કોશિશ કરીશ કે જેથી તમને બેઝિક લેવલથી એડવાન્સ લેવલ સુધીની બધો ખ્યાલ આવી જાય એવી રીતના લેક્ચર લેવાનો ટ્રાય કરીશ, બરાબર? જેવો તમારો સહકાર મળશે એવી રીતના લેક્ચર આવશે, બરાબર? આપણી પાસે એટલો વધારે ટાઈમ નહોતો એ વખતે, પણ આ તો હવે આપણને એવું લાગે છે કે એક્ઝામ પાછી ગઈ છે એટલા માટે એવું લાગી રહ્યું છે કે ટાઈમ જ ટાઈમ છે, પણ એવું નથી, બરાબર? 6 તારીખે જો એક્ઝામ હોત તો એ પ્રમાણે એ syllabus બરાબર જ હતો અને એ સ્પીડમાં જે લેક્ચર લીધા છે એ જ બરાબર જ હતા. પરંતુ અહીંયા તો આપણા જોડે ટાઈમ છે senior scientific assistantમાં, એટલા માટે આનો લેક્ચર વહેલા લેવાનો નિર્ણય કર્યો છે અને આ તમારા હિતમાં જ હશે. ધીરજ રાખવાની અને જે ટોપિક સમજવાના છે એ જેટલો ટાઈમ લેવાના છે એટલો તો ટાઈમ લેશે. તમે એવું નહીં કરી શકો કે આ ટોપિક જલ્દી કરાવી નાખો, આ ટોપિક ધીમે ધીમે કરાવો, એવું શક્ય નથી. જે ટોપિક જેટલો સમય એને લેવાનો હોય એટલો જ એ ટોપિક લે, બરાબર? અને બેઝિકથી ભણાવવાનું હોય એટલે સમજ આપવી પડે. એટલે આ જે કોમન ટોપિકના લેક્ચર છે એ હેલ્પ કરશે lab technician વાળાને. એવું નથી કે lab technician વાળા માટે જ રિવિઝનના વિડીયો છે, તો એ બધા ઉતાવળ કરવાના, મેસેજ નહીં નાખવાના, કોમેન્ટ નહીં કરવાની કે જલ્દી કરાવો એટલે મારે રિવાઇઝ પણ થઈ જાય. આ રિવિઝન સિરીઝ નથી, આ senior scientific assistant માટેની exam માટેના લેક્ચર છે, બરાબર? તો એ પણ ધ્યાનમાં રાખવું. હવે કયા ટોપિક કરાવવાના, નહીં કરાવવાના એ હું તમને થોડો વધારે એમાં ક્લેરિફાય કરું. તો જુઓ, અહીંયા જે ટોપિક આપ્યો છે કે અત્યાધુનિક અને અદ્યતન પૃથ્થકરણ માટેના સાધન, સિદ્ધાંત અને પેરામીટરનું માપન. આમાં લખ્યું છે કે પીએચની સમજણ લેવાની, વાહકતાની ક્ષમતાની, સ્પેક્ટ્રોસ્કોપી ટેકનિકો, બરાબર? આ બધું હું ભણાવીશ, આનો લેક્ચર આવશે. શું નહીં આવે? પર્યાવરણીય કાયદા, ભારતનું બંધારણ અને આંતરરાષ્ટ્રીય સંમેલન, વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ. આ બધો પર્યાવરણનો ટોપિક છે અને આ ફેક્ટ બેઝ વસ્તુ છે, આમાં કંઈ લેક્ચર લઈને કહેવાની જરૂર ના પડે, બરાબર? એવો ટોપિક છે મારા ખ્યાલ મુજબ. બાકી તમારે ભણવું હોય તો એના માટે લેક્ચર હશે યુટ્યુબમાં, તમે શોધી શકો છો, બરાબર? તો આ મુજબનું રાખ્યું છે મેં, મારા પ્રયત્ન હું કરીશ અને તમારો સહકાર જોઈશ. અને એક બીજી વાત કે જ્યારે આપણે યુટ્યુબમાં વિડીયો જોતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા એવું કહેતા હોય છે, મેં પણ કહ્યું છે કે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, બરાબર, સબસ્ક્રાઈબ કરજો. તો એ વખતે મને પણ એમ જ્યારે હું ઓડિયન્સ તરીકે જોઉં બધા વિડીયો ત્યારે મને પણ એવું લાગતું કે આ બધા કેમ આવું કહે છે કે અને એક કોમેન્ટ કરવાથી તો શું થઈ જશે. પરંતુ જ્યારે એઝ અ ક્રિએટર તરીકે કામ કરવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે ખબર પડી કે એક કોમેન્ટ આપણો આખો દિવસ સારો કરી નાખે અથવા એક નેગેટિવ કોમેન્ટ આપણને આખું મૂડ બગાડી નાખે કે આ તો આવું લવાય જ ના, આ બધું આટલું કામ કરાય જ ના, બરાબર? એટલે તમે થોડું ધ્યાન રાખજો અને જે પણ તમારો કોઈ સજેશન હોય તો એ તમે કોમેન્ટમાં લખજો, બરાબર? એમસીક્યુ સાથે સાથે લેવાનો વિચાર કર્યો છે, પરંતુ જેવી કન્ડિશન હશે એ પ્રમાણે આપણે લેક્ચરમાં એમસીક્યુ રાખીશું અથવા નહીં રાખીશું. એ કોમેન્ટ નહીં કરવાની કે અહીંયા લેક્ચરમાં એમસીક્યુ કેમ ના લીધા, બરાબર? જેવો ટોપિક હશે એ પ્રમાણે આપણે એમસીક્યુ પણ અંદર રાખી જ દઈશું, બરાબર? એના માટે અલગ એમસીક્યુ કંઈ લાવવાની જરૂર ના પડે એવું મેં વિચાર કર્યો છે અત્યારે. તો આ પ્રમાણે ડિઝાઇન કર્યું છે સ્ટ્રક્ચર senior scientific assistant એક્ઝામમાં શું કરવું એનું. હવે તમે કહો કે કેવું લાગ્યું તમને. અને સ્ટાર્ટ કરવાનો વિચાર તો છે જ, પરંતુ આપણે એકવાર lab technicianની એક્ઝામની ડેટ આવી જાય અથવા અહીં આ જે 302ની ભરતી છે એનો syllabus આવી જાય તો આપણને થોડું વધારે ક્લિયરિટી આવે, બરાબર? તો એ માટે હું હજી થોડી રાહ જોઈ છે મેં, પરંતુ લેક્ચર જલ્દી જ આવશે અને ટાઈમ પ્રમાણે પૂરા પણ થઈ જશે, તો એની તમારે ચિંતા કરવાની નહીં. અને જે 50થી 60 માર્ક્સનું કીધું છે એટલા માર્ક્સનું તો હું કરાવીશ જ, બરાબર? મળીએ નવા વિડીયોમાં. Thank you very much.